ગોવાથી છેક vadodara સુધી દારૂ પહોંચાડવા બુટલેગરે એવો જુગાડ કર્યો કે પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. vadodara પીસીબીએ બાતમીના આધારે તરસાલી બ્રિજ પાસે એક ટાટા ગાડીને આંતરી હતી. તપાસ કરતા ખુલાસો થયો કે ગાડીમાં ખાસ ગુપ્ત ટાંકી બનાવવામાં આવી હતી, જેમાં 170 લીટરથી વધુ વિદેશી દારૂ છુપાવ્યો હતો. સાતેર બુટલેગર ગોવાથી આ જથ્થો ભરીને વડોદરામાં ઘુસાડવાની તૈયારીમાં હતો, પરંતુ પીસીબીની બાજ નજરે તેનો પ્લાન નિષ્ફળ ગયો હતો. પોલીસે દારૂ અને ગાડી સાથે એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં બુટલેગરે દારૂની હેરાફેરીની નવી તરકીબ અજમાવી. ગોવાથી છેક vadodara સુધી દારૂ પહોંચાડવા માટે બુટલેગરે એવો જુગાડ કર્યો કે પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. કારમાં ત્રણ ટાંકી બનાવી ત્રણ નળ લગાવ્યા હતા. ટાંકી દારૂથી ખીચોખીચ ભરી દારૂ સપ્લાયનો ધંધો કરવામાં આવી રહ્યો હતો. બુટલેગરે કારની બ્રેક લાઇટ, ટાયર પાસે ટાંકીના વાલ્વ લગાવ્યા હતા. નળ ચાલુ કરતા જ ટાંકીમાંથી વિદેશી દારૂ નીકળતો હતો. ટાંકીમાંથી લૂઝ દારૂ કાઢી બોટલમાં ભરીને છૂટક વેચાણ કરતા હતા. પોલીસે દારૂનો મુદ્દામાલ જપ્ત કરી અમિત મણીલાલ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ગોવાથી દારૂ લાવી વડોદરામાં વેચાણ કરતો હતો.